ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. sanatan dharma નો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. એક સનાતની હોવાના કારણે sanatan dharma નું જ્ઞાન હોવું અતિ આવશ્યક છે. આપણામાંથી ઘણા મિત્રોને શ્રીમદ્ ભાગવત અને શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શું ફેર છે એ કદાચ ખ્યાલ નહીં હોય, તો આજના આ વિડીયોમાં અમે આ બંને મહાન ગ્રંથોનો ભેદ સમજાવવા એક માયાળુ પ્રયાસ કર્યો છે. આશા છે આપને જરૂર પસંદ આવશે. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. સૌ પ્રથમ વાત કરીએ બંને ગ્રંથના રચયિતા વિશે, તો શ્રીમદ્ ભાગવત અને શ્રીમદ્ ભગવદ્ ગીતાના રચયિતા મહર્ષિ વેદવ્યાસજી છે, કે જેઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુના સત્તરમા અવતાર માનવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં અઢાર પુરાણ છે. તમામ પુરાણના રચયિતા મહર્ષિ વેદવ્યાસજી જ છે. સત્તર પુરાણની રચના કર્યા પછી મહર્ષિ વેદવ્યાસજી સમગ્ર મનુષ્ય જાતના કલ્યાણ માટે મહાભારતની રચના કરી, જેનું પ્રથમ નામ જય હતું. આ માહિતી યાદ રાખવા જેવી છે કે મહાભારતનું નામ પહેલા જય હતું. મહાભારતમાં અઢાર પર્વ અને એક લાખ શ્લોક છે, જેમાં ભીષ્મ પર્વમાં ચોવીસ અધ્યાય પૂર્ણ થયા પછી પચીસમા અધ્યાયના આરંભે ધૃતરાષ્ટ્ર પૂછે છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાહ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. અર્થાત હે સંજય, ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી એકઠા થયેલા મારા પુત્રો તથા પાંડુપુત્રોએ શું કર્યું તે આપ મને જણાવો. બસ, ધૃતરાષ્ટ્રની આ જિજ્ઞાસાએ જ શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી ગણેશ કર્યા છે. આ શ્લોક જ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પ્રથમ શ્લોક છે. મહાભારતના ભીષ્મ પર્વનો પચીસમો અધ્યાય એ ગીતાનો પ્રથમ અધ્યાય છે. ભીષ્મ પર્વના પચીસમા અધ્યાયથી બેતાલીસમા અધ્યાય સુધીમાં સાતસો શ્લોક અઢાર અધ્યાયમાં સમગ્ર ભગવદ્ ગીતા સમાઈ છે, જેમાં મહાભારતના યુદ્ધ પહેલા અર્જુન પોતાના જ પરિવારજનોને જોઈને હથિયાર હેઠા મૂકી દે છે, ખૂબ વિષાદ કરે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ધર્મનો, કર્મનો જે ઉપદેશ આપે છે તે જ આપણી શ્રીમદ્ ભગવદ્ ગીતા. હવે વાત કરીએ શ્રીમદ ભાગવત પુરાણની.
ચાર વેદ, સત્તર પુરાણ, મહાભારત આ બધાની રચના પછી પણ મહર્ષિ વેદવ્યાસજીના મનને શાંતિ નથી મળતી. તેઓ પોતાને અપૂર્ણ માનીને ઉદાસ મને બેઠા હતા. ત્યારે ત્યાં દેવર્ષિ નારદજીનું આગમન થાય છે. મહર્ષિ વેદવ્યાસજી પોતાની આ અશાંતિનું કારણ નારદજીને પૂછે છે. ત્યારે નારદજી કહે છે, હે મુનીશ્વર, આપે વેદો પુરાણોની રચના કરી, પરંતુ ધર્મ, જ્ઞાન અને યોગના આધાર એવા ભગવાન શ્રી કૃષ્ણની કથા આપે વર્ણવી જ નથી. આજ આપની અશાંતિનું કારણ છે. ત્યારબાદ મહર્ષિ વેદવ્યાસજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરીને શ્રીમદ્ ભાગવત લખવાનો પ્રારંભ કર્યો, જેને અઢારમું પુરાણ પણ કહેવાય છે. શ્રીમદ ભાગવત પુરાણમાં બાર સ્કંદ, ત્રણસો પાંત્રીસ અધ્યાય, અઢાર હજાર શ્લોક અને ત્રણ લાખ અક્ષરો છે. શ્રીમદ ભાગવત પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના વિરાટ સ્વરૂપ, તેમની લીલાઓ, તેમના ચોવીસ અવતારની કથા અને વિવિધ વૃત્તાંતનું વર્ણન જોવા મળે છે. નારદજી જણાવે છે, કળિયુગમાં મનુષ્યોના કલ્યાણ માટે જ્ઞાનની વાત કરવી નિરર્થક છે, કારણ કે તેને જો જ્ઞાનની એક વાત કરશો તો સામે તે મનુષ્ય જ્ઞાનની પાંચ વાત કરશે. કહેવાનું તાત્પર્ય એ છે કે કળિયુગમાં દરેક મનુષ્ય પોતાને ખૂબ જ જ્ઞાની માનશે. માટે કળિયુગમાં મનુષ્યોના કલ્યાણ માટે વિવિધ કથા, નાનકડા વૃત્તાંત અને ભગવાનના લીલા અવતારો દ્વારા એક કથા સ્વરૂપે, વાર્તા સ્વરૂપે આ પુરાણની રચના કરવામાં આવી છે, જેના શ્રવણ માત્રથી મનુષ્ય મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. મહર્ષિ વેદવ્યાસજીએ શ્રીમદ ભાગવત પુરાણની કથા સૌપ્રથમ પોતાના પુત્ર શુકદેવજીને સંભળાવી અને શુકદેવજીએ આ કથા પરીક્ષિત રાજાને સંભળાવી, કે જેમનું મૃત્યુ સાત દિવસ પછી નિશ્ચિત હતું. અને શ્રીમદ ભાગવત પુરાણના શ્રવણથી પરીક્ષિત રાજા પરમ ગતિને પામે છે. આમ ટૂંકમાં કહીએ તો મહાભારતના યુદ્ધ વખતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે ઉપદેશ આપે છે તે શ્રીમદ ભગવદ્ ગીતા અને અઢારમું પુરાણ, કે જેમાં ભગવાનના લીલા ચરિત્રોનું વર્ણન છે, તે શ્રીમદ ભાગવત પુરાણ. આશા છે આપને આ માહિતી પસંદ આવી હશે, પણ જતા પહેલા એક પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો. શ્રીમદ ભગવદ્ ગીતાજીને મહાભારતના કયા પર્વમાંથી લેવામાં આવી છે? ફરી મળીશું આવા જ અવનવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.